Hello friends, good evening. કેમ છો બધા, મજામાં? આજે આપણે વાત કરશું ગાય વિશે, ગાયમાં કેટલા ગુણધર્મ રહેલા છે એના વિશે. તો હવે આપણે ગાય દોવાની સ્ટાર્ટ કરશું. ગો બાલુ. જો આ વાછરડાનું નામ છે આપણા બાલુ અને આપણે આ ગાય જોઈ રહ્યા છો એનું નામ છે મીરા. સૌપ્રથમ ગાય દોવાની હોય તો એમાં વાછરડાને પહેલાં તો ધવરાવવું પડે છે. અને જુઓ, એ ધાવવા જ્યારે ઊભી જાય છે ત્યારે ગાયને પાછળના પગ હોય ત્યાં ડામણી વારવાની હોય છે. જો આ મારા મમ્મી ડામણી વારી રહ્યા છે અને અહીંયા મારી વાઈફ છે એ ભેંસ દોઈ રહી છે. તો આવી રીતે સૌપ્રથમ કરવાનું હોય છે ગાય દોતી વખતે. ડામણી વરાઈ જાય એટલે વાછરડું જ્યારે ધાવી લે ત્યારે વાછરડાને લઈ લેવાનું હોય છે અને પછી ગાય દોવાનું સ્ટાર્ટ કરવાનું હોય છે. જો વાછરડું ધાવવા ઊભે એટલે ગાય તરત જ પ્રાહવી જાય છે. ગાયને વાછરડાને ધાવવાની ટેવ તો હોય જ છે. વાછરડું જ્યાં સુધી ના ધાવે ત્યાં સુધી ગાય દોવા ના દે. જુઓ કેવું ભેંસ દોવાનું કામ પણ સરસ મજાનું ચાલુ છે. હજી ભેંસ હમણાં 2 દિવસથી જ વ્યાણી છે. જો ગાય અને વાછરડાનો પ્રેમ જુઓ સૌ પ્રથમ તો મિત્રો, ગાયમાં જેટલા ગુણ રહેલા છે એવા એકેય પશુમાં રહેલા નથી. આ આપણી ભેંસ વ્યાણી છે, એનો પાડો આવ્યો છે, એનું નામ રાખવામાં આવ્યું છે ભૂરો. જે આ સામે ભેંસ જોઈ રહ્યા છો તે હમણાં 2 દિવસથી જ વ્યાણી છે. તો હાલ હવે આપણે ગાય દોવાની પ્રોસેસ ચાલુ છે તો એને નિહાળશું. જો આવી રીતે ગાય દોવાની હોય છે. જોયું ને, આવી જો ઝૂમ કરીને બતાવું છું તમને. આવી રીતે આછર બે હાથમાં જ પકડી લેવાના અને આ રીતે દોવાની હોય છે ગાય. અને આ બાજુ જુઓ ગાય કેવી શાંતથી ઊભી છે અને એના વાછરડાને કેટલો વહાલ કરે છે.
કેટલી મિનિટ? એટલે ચાલુ તો નથી, સેકન્ડ બધા.
મિત્રો, આપણે આગળ હવે વાત કરીએ કે ગાયમાં કેટલા ગુણો રહેલા હોય છે. તો મિત્રો, ગાયમાં સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો ગાયનું દૂધ છે એ સંપૂર્ણ આહાર માટે ઉપયોગમાં લેવાતું દૂધ છે. ગાયને જો આ ઘાસચારો આપવામાં આવતો હોય છે, સૂકો અને લીલો ઘાસચારો. ગાયને સૌથી વધુ પ્રિય હોય તો એ છે લીલો ઘાસચારો.
અને ગાયનું દૂધ છે એ વિશ્વમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતું દૂધ હોય ને તો એ ગાયનું છે. જોયું ને આ ભૂરો આપણો કેવો ઊભો છે, કેવો સરસ મજાનો લાગી રહ્યો છે મિત્રો. ભૂરા, એ ભૂરા. આ ભેંસ જોઈ રહ્યા છો એ આપણી બીજી ભેંસ છે. હવે આપણે આગળ વાત કરીએ તો ગાયની અંદર 33 કરોડ દેવી દેવતાઓ રહેલા હોય છે. શ્રી કૃષ્ણ ભગવાન પણ ગાયને એટલો જ પ્રેમ કરતા હતા કે એની વાત પૂછોમાં. એટલા માટે જ આની અંદર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ રહેલો હોય છે. હવે આપણે વાત કરીએ તો ગાયના દૂધમાં કયા કયા વિટામિન હોય તો એમાં વિટામિન એક તો એ હોય છે, ડી હોય છે અને બી હોય છે. વિટામિનથી તો ભરપૂર હોય જ છે અને સાથે પ્રોટીન, લેક્ટિક એસિડ અને કેલ્શિયમ પણ મોજૂદ હોય છે, એમાં તત્વ રહેલા. વારો આવે છે આપણા ભૂરાનો. ભૂરો હજી 2 દિવસ ત્યાં જન્મ્યો છે અને એ જો ધાવતા શીખે છે એની માને. જો ભેંસ એને ખાવામાં જ મગ્ન છે અને ભૂરો ધાવવા માટે પ્રયત્ન કરી રહ્યો છે. એટલો ફરક જોવા મળી રહ્યો છે ગાય અને ભેંસમાં. ગાય અને વાછરડામાં કેટલો બધો પ્રેમ હતો એ જોયું, અને હવે ભૂરો અને ભેંસમાં કેટલો પ્રેમ છે એ સામે તમે જોઈ જ રહ્યા છો. ગાયને સંપૂર્ણ રીતે જો દોઈ લીધી છે, હવે એને આપણે મૂકવામાં આવશે કપાસિયા અને ખોળ. જોયું ને બાલુ કેવો ઊભી ગયો છે. ભૂરો છે એ સંપૂર્ણ રીતે પ્રયત્ન કરી રહ્યો છે, પણ હજી તો એ 2 જ દિવસનો થયો છે એટલે શીખવામાં 2-3 દિવસ તો લાગી જ જાય. ભૂરો ખરેખર ભૂરો છે હો બાકી આપણો. હવે આપણે આગળ વાત કરીએ તો જો આપણે ગાયના દૂધ પીવામાં આવે તો આપણા હાડકાં છે એ મજબૂત થાય છે, શરીરમાં તાકાત આવે છે. ગાયનું દૂધ પીવાથી ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે એવું કહેવામાં આવતું હોય છે. હવે મમ્મી આવી ગયા છે ગાયને ખોળ અને કપાસિયા દેવા. ગાય છે એને દોઈ લીધા પછી ખોળ કપાસિયા જો દેવામાં આવે તો એના દૂધના ઉત્પાદનમાં કોઈ ફરક ના પડે, જેથી લીધે દૂધનું ઉત્પાદન વધુ ને વધુ જ રહે.
ગાયને જો ખોળ કપાસિયા સમયસર આપવામાં આવે તો એનું દૂધ છે એકદમ ગુણવાન બની જાય છે. આ છે આપણા પશુ, જોઈ રહ્યા છો સામે. જુઓ, ગાય છે કેવી સરસ મજાની ખોળ કપાસિયા ખાઈ રહી છે. આવું છે આપણું જીવન ગામડાનું. ને આ છે આપણી મગફળી. સામે જોઈ રહ્યા છો એ છે આપણો બરડો ડુંગર, સૌરાષ્ટ્રની શાન હો ભાઈ. કેવી છે આપણી મગફળી? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર તમે સાંભળ્યો એ બદલ.